ઝાલાવાડ મુસ્લિમ મુલતાની જમાતના તેજસ્વી તારલાને સન્માનિત કરવાનો એક ભવ્ય કાર્યક્રમ ધ્રાંગધ્રા ખાતે યોજાયો. માન્ય સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરાની શિક્ષણ વિશે માર્ગદર્શન સાથે પ્રેરક ઉપસ્થિતિ. સમસ્ત ઝાલાવાડ મુલતાની સમાજ દ્વારા આયોજિત તેજસ્વી તારલા સન્માન સમારોહનું ભવ્ય આયોજન ધ્રાંગધ્રા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, પીર એ તરીકત હઝરત બાબા બાપુ, જાણીતા શિક્ષણવિદ ડૉક્ટર મેરુભાઈ તમાલિયા, મૈત્રી વિદ્યાપીઠ સુરેન્દ્રનગરના માનદ મંત્રી શ્રી ડૉક્ટર જયશ્રીબેન દેસાઈ, પ્રોફેસર ડૉક્ટર નસીમબેન શેખ, મલ્ટી ડોટ્સના કો ફાઉન્ડર અસલમભાઈ મુલતાની તથા સામાજિક અગ્રણી ઇમ્તિયાઝભાઈ મુલતાની તેમજ ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, વડીલો, શ્રેષ્ઠીઓ તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ધોરણ દસ, ધોરણ બાર અને વિવિધ વિદ્યાશાખામાં ડિગ્રી મેળવેલ કુલ એકસો એકસઠ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવેલ. સાથે હજ અને ઉમરાની મુબારક સફર પર જઈ આવનાર તમામ હાજી સાહેબોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. નિવૃત્ત શ્રેષ્ઠ કર્મયોગી એવા મિત્રોને પણ સન્માનિત કરીને નિવૃત્તિની શુભેચ્છા આપવામાં આવી હતી. આ પ્રસંગે માન્ય સંસદશ્રીએ શિક્ષણનું મહત્વ, સ્વદેશી વસ્તુઓનો જીવનમાં ઉપયોગ, રાષ્ટ્રગાન વંદે માતરમની એકસો પચાસમી જન્મજયંતિની શૌર્યસભર ઉજવણી અને એનું મૂલ્ય વિશે ખૂબ ઉમદા વાતો કરી. ડૉક્ટર જયશ્રીબેન દેસાઈ તથા ડૉક્ટર મેરુભાઈ તમાલિયા તેમજ ડૉક્ટર નસીમબેન શેખ દ્વારા બાળકોને મૂલ્યલક્ષી બાબતો, વ્યસન મુક્તિ અને ખોટા ખર્ચાઓથી દૂર રહેવું તેમજ કારકિર્દી નિર્માણ બાબતે ખૂબ જ પ્રેરક સૂચન સાથે માર્ગદર્શન આપવામાં આવ્યું. સ્વદેશી વસ્તુઓનો જીવનમાં ઉપયોગ અને વ્યસન મુક્તિ તથા સ્વચ્છતા વિશે સૌને સંકલ્પબદ્ધ કરવામાં આવ્યા હતા. દાતાશ્રીઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓને ખૂબ સરસ ઇનામો આપવામાં આવ્યા હતા તથા કમિટી સભ્યો દ્વારા આવનાર તમામ મહેમાનો માટે સ્વરૂચિ ભોજન વ્યવસ્થા કરવામાં આવી હતી. સમાજના મંત્રી શ્રી ઇલિયાસભાઈ મુલતાનીએ સૌને આવકાર્યા હતા, જ્યારે સમાજના ઓડિટર શ્રી રશીદભાઈ મુલતાનીએ આભાર વિધિ આટોપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઝાલાવાડ મુલતાની સમાજના પ્રમુખ યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું તેમ તેઓની એક અખબારી યાદીમાં જણાવવામાં આવેલ છે.